વડોદરાની આગવી ઓળખ બની ગયેલી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનો વહેલી સવારે પ્રારંભ થયો. અગિયારમી ઇન્ટરનેશનલ મેરેથોન દોડમાં એક લાખ પાંત્રીસ હજાર દોડવીરોએ ભાગ લીધો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પર્ધકો અને મેરેથોનમાં ભાગ લેનારા દોડવીરોને શુભેચ્છા પાઠવી હતી. તેમણે યુવાનોને સ્વચ્છતાની અપીલ કરતા જણાવ્યું કે આપણે કચરો રસ્તા પર ન નાખી કચરા પેટીમાં નાખીએ તથા સમાજમાંથી ડ્રગ્સનું દૂષણ દૂર કરીએ. મેરેથોન દોડમાં એકવીસ હજાર એકસો પાંચ લોકોએ તાડાસન કરીને વિશ્વ રેકોર્ડ નોંધાવ્યો હતો. મેરેથોન દોડના શુભારંભે collector A B Gor, police commissioner Anupsinh Gehlot, municipal commissioner Dilip Rana સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે આપણું જ વડોદરા એક લાખ ને પાંત્રીસ હજારથી વધારે વડોદરાવાસીઓ એક સાથે મળીને આ ઠંડીમાં વહેલી સવારે જાગીને વડોદરાના ખૂને ખૂનેથી આજે અહીંયા પહોંચીને અનેક સંકલ્પો જોડે દોડવાની શરૂઆત કરી. આ એક ખૂબ મોટી સફળતા છે. વડોદરા શહેરને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે વડોદરા શહેરે એક નવો ઇતિહાસ રચ્યો છે.
ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. સવારે સાડા ચારથી લઈને અત્યાર સુધી બધી રેસો આપણે ફ્લેગ ઓફ થઈ છે. એક લાખ ને પાંત્રીસ હજારથી વધુ રજિસ્ટ્રેશન થયા બાદ વડોદરા મેરેથોન આ વર્ષની એશિયાની નોન મેટ્રો સિટીની સૌથી મોટી મેરેથોન થઈ છે. આપણા સૌ માટે ગર્વની વાત છે.
बहुत अच्छा लगा। I feel so energized. मैंने uh, हिस्सा नहीं लिया मैराथन में, बट I feel कि मैंने ले ही लिया, because इतनी सारी इतने सारे लोग हैं, पॉजिटिविटी इतनी है और एंथुजियाज्म इतना है, तो बहुत अच्छा लगता है।